જમીન મામલે ધારાસભ્ય ramanlal vora પર ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા હોવાની વાત સામે આવી રહી છે. પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ ગંભીર આરોપ લગાવ્યા છે. ramanlal vora સામે કાયદાકીય પગલાં ભરવા માટે માજી ધારાસભ્ય પૂનમ મકવાણાએ Gandhinagar કલેક્ટરને પણ પત્ર લખ્યો છે. ખોટી રીતે એ ખેડૂત બની જમીન ખરીદી હોવાનો આક્ષેપ જે છે તે લગાડવામાં આવી રહ્યો છે. જમીન વેચાણમાં ટેક્સ ચોરી કરી હોવાનો પણ આરોપ છે એના પર.
એની શરૂઆત બે હજાર ચારથી થઈ. બે હજાર ચારમાં અમે સાથે રહી અને પાલજની અમે જમીન અમે ખરીદેલી. રમણભાઈએ ઓગણજ ગામ જે છે દસકોઈ તાલુકાનું, ત્યાંના રમણભાઈ ઈશ્વરભાઈના ભરતા નામથી એમને ઉતારો લીધો, અટક લખાયા સિવાય. એ નામનો જે ઉતારો લીધો એના આધારે એમને ખેડૂત બન્યા. એમને આ જમીનમાં પેઢીનામાના આધારે એમના પરિવારના નામો અંદર ઉમેરી દીધા. પરિવારના નામો ઉમેર્યા પછી એમને આ જમીન એમના એક મિત્ર ઈડરના પટેલ છે, એને ત્રણ સાડા ત્રણ કરોડની અંદર આ વેચી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ ભારતીય જનતા પાર્ટીના એક નેતાને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં ખોટા ખેડૂત બની અને જમીન કૌભાંડ કર્યું હોવાની વાત સામે આવી હતી, જેમાં હવે નવા નવા વળાંકો જે છે તે સામે આવી રહ્યા છે. તેમની સામે કાર્યવાહી કરવા માટે હવે જે છે તે આવેદનો અપાઈ રહ્યા છે. પાલજ જમીન મામલે ધારાસભ્ય ramanlal vora પર ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા હોવાની વાત સામે આવી રહી છે. પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ ગંભીર આરોપ લગાવ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો પાલજ સ્થિત સર્વે નંબર બસો ને એક્યાસી જમીનમાં કૌભાંડ થયું હોવાની વાત જે છે તે સામે આવી છે. ramanlal vora સામે કાયદાકીય પગલાં ભરવા માટે માંગણી કરવામાં આવી હોવાની વાત સામે આવી રહી છે. માજી ધારાસભ્ય પૂનમ મકવાણાએ Gandhinagar કલેક્ટરને પણ પત્ર લખ્યો છે. તો બીજી તરફ ખોટી રીતે એ ખેડૂત બની જમીન ખરીદી હોવાનો આક્ષેપ જે છે તે લાગાડવામાં આવી રહ્યો છે. જમીન વેચાણમાં ટેક્સ ચોરી કરી હોવાનો પણ આરોપ છે એના પર. ramanlal vora કે જે કેટલાય સમયથી ચર્ચામાં આવ્યા છે, તો બીજી તરફ આ કરોડો રૂપિયાની જમીન એ શ્રી સરકાર કરી નાખવા માટે માંગણી પણ કરવામાં આવી છે. આ જમીન Gandhinagar નજીક પાલેજ ગામ આવેલું છે, ત્યાં જમીન આવેલી છે. સાથે સાથે સર્વે નંબર બસો એક્યાસીમાં ramanlal vora ખોટા ખેડૂત બની જમીન કૌભાંડ આચર્યું હોય તે પ્રકારના આરોપ તેમના પર લાગ્યા છે. ગણોત ધારાની કલમ ત્રેસઠ અને કહી શકાય કે જે ચોર્યાસી બી છે તેમની કલમ હેઠળ તેમના ઉપર કાર્યવાહી થાય તે પ્રકારની અત્યારે માંગણી કરવામાં આવી રહી છે. ધારાસભ્ય ramanlal vora સામે ફરી એકવાર ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતા ખોટા ખેડૂત બની જાય તો સાહેબ વિચાર કરો કે જે સાચા ખેડૂત છે તેનું કોણ હંકારતું હશે, તેનું કોણ સાંભળતું હશે? અહીંયા જો નેતાઓ એ ખોટા ખેડૂત બની જમીન કૌભાંડ કરે, કરોડોના ભ્રષ્ટાચાર કરે, છતાં પણ એમને શરમ નથી આવતી અને એમના હસતા હસતા જતા રહે છે. અહીંયા સાહેબ એક ગરીબ મધ્યમ વર્ગનો પરિવાર, એક નાનો માણસ, એક નાનો ખેડૂત કે જે એમની પાસે ખાતરના પણ પૈસા ન હોય, ખેતીના પણ પૈસા ન હોય, સાહેબ એને કશું જ ના સૂઝે તો એ આત્મહત્યાનું વિચારે છે. પરંતુ આ નેતાઓ એ કદાચ સરકારની તિજોરીમાં પણ હાથ ફેરવી જાય તો પણ એના મોઢા પર એ જાતનું દુઃખ ન દેખાતું હોય, એ ખૂબ મોટી શરમજનકની વાત છે. ત્યારે ધારાસભ્ય ramanlal vora પર ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા છે. પાલજ નજીક આવેલી એ જમીનની અંદર કરોડોનું કૌભાંડ, સાથે જ ખોટા ખેડૂત બન્યા હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. સર્વે નંબર બસો એક્યાસીમાં ramanlal vora એ ખોટા ખેડૂત સાબિત થયાના આક્ષેપ જે છે તે માજી ધારાસભ્ય દ્વારા લગાડવામાં આવ્યા. ગણોત ધારાની કલમ ત્રેસઠ અને ચોર્યાસી સી મુજબ કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. પાલજ જમીન કૌભાંડ મામલે આ સૌથી મોટા સમાચાર જે છે તે પણ કહી શકાય છે. તો બીજી તરફ ધારાસભ્ય ramanlal vora એમના પર આ ગંભીર આરોપ લાગતા ફરી એકવાર ખળભળાટ મચ્યો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના એક નેતા દિગ્ગજ છે અને તેના પર પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ ગંભીર આરોપ કર્યા છે. પૂનમ મકવાણાએ ગંભીર આરોપ કરતા શું પ્રતિક્રિયા આપી, આવો એ પણ સાંભળીએ.
તો વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ખેડૂત નથી એવી અરજી કરી છે.
જોકે આ બાબત છે એની શરૂઆત બે હજાર ચારથી થઈ. બે હજાર ચારમાં અમે સાથે રહી અને પાલજની અમે જમીન અમે ખરીદેલી. એ વખતે અમે ખૂબ નજીકના મિત્રો હતા. વિષય એમ છે કે રમણભાઈ એ વખતે ખેડૂત નહોતા. રમણભાઈએ ઓગણજ ગામ જે છે દસકોઈ તાલુકાનું, ત્યાંના રમણભાઈ ઈશ્વરભાઈના ભરતા નામથી એમને ઉતારો લીધો, અટક લખાયા સિવાય. અને એ નામનો જે ઉતારો લીધો એના આધારે એમને ખેડૂત બન્યા. રમણભાઈ ઈશ્વરભાઈ વોરા છે, પેલો રમણભાઈ ઈશ્વરભાઈ પટેલ છે. રમણભાઈ ઈશ્વરભાઈ પટેલે પણ મીડિયા સમક્ષના સમાચાર પત્રોમાં ક્લિયર કરેલું છે કે આ એમને બોગસ દાખલો લીધો છે, રમણભાઈ ઈશ્વરભાઈ પટેલ હું પોતે છું, એવું પણ એમને પોતે કબૂલ કર્યું છે. વાત એમ છે કે બે હજાર ચારમાં આ જમીન લીધી, બે હજાર સોળ સુધી અમારા નામો અંદર રહ્યા. બે હજાર સોળ સુધી બે હજાર સોળની અંદર રમણભાઈએ અમારી સાથે જે ચર્ચા કરી હતી એ પ્રમાણે અમે એમાં બિન અવેજ ફારગતી લેખ કરીને જમીન એકલા એમના નામે અમે કરી, બિન અવેજ ફારગતી લેખ. હવે આટલી મોંઘી જમીન, Gandhinagar અડીન કિંમતી જમીન, તમે તો જાણો છો કે હગ્ગો ભાઈ પણ હગ્ગા ભાઈને બિન અવેજનો આપી દે, પણ છતાંય અમે એક એમની વાત ઉપર ભરોસો રાખી અને અમે બિન અવેજ ફારગતી લેખ કરીને એમને જમીન આપી દીધી. એમને આ જમીનમાં પેઢીનામાના આધારે એમના પરિવારના નામો અંદર ઉમેરી દીધા. પરિવારના નામો ઉમેર્યા પછી એમને આ જમીન એમના એક મિત્ર ઈડરના પટેલ છે, એને ત્રણ સાડા ત્રણ કરોડની અંદર આ વેચી. ત્યાર પછી એમને એને પેલા પટેલે એને માટે મૂકી દીધી Gandhinagar કલેક્ટરમાં. Gandhinagar કલેક્ટરને રમણભાઈના દબાણથી એને અર્જન્ટ એનું એને કરી નાખ્યું. એને કર્યા પછી પેલા પટેલે ફરીથી આ જ જમીન રમણભાઈ વોરાના બંને દીકરાઓને તેર સાડા તેર કરોડમાં વેચી. આ જે દસ્તાવેજો થયા સામસામે બંને, એમાં રકમના ઉલ્લેખ છે, ચેક નંબર બેંકના પણ ઉલ્લેખ છે. જો ખરેખર બેંકમાં ભર્યા હોય ચેકો, ક્લિયર થયા હોય ત્યારે જ આ વેલિડ ગણાય. પણ મારા જે મને અનુમાન છે, મને જે માહિતી છે એ પ્રમાણે આ ચેકો બેંકમાં ભર્યા નથી. બેંકમાં ચેકો ભર્યા હોય અને ક્લિયર થયું હોય, કદાચ ભર્યા હોય અને ક્લિયર થયું હોય, તો ક્લિયર થયું તો એના ઉપર ટેક્સ લાગે, સરકારનો ટેક્સ લાગે. અને સાડા તેર કરોડ એટલે પચાસ ટકા ટેક્સ લાગે સરકારનો. આટલી મોટી રકમ ટેક્સમાં જાય, પણ હું જે માનું છું એ પ્રમાણે આ ચેકો બેંકમાં નહીં ભર્યા હોય એટલે IT રિટર્નમાં આવ્યું નહીં. IT રિટર્નમાં ના આવ્યું એટલે ટેક્સ ભરાય. એટલે આ એક ટેક્સ ચોરીનો સરકારનો ગંભીર ગુનો બને છે, ગંભીર ગુનો બને. મૂળ વાત ઉપર આવીએ તો આ જમીન ખેડૂત નહીં હોવા છતાંય જે બોગસ પ્રમાણપત્ર લીધું એની ચકાસણી અમે જે કરાવી તો ઈડર મામલતદારે પણ જવાબ માંગ્યો, ઘાટલોડિયા મામલતદાર, કારણ કે જે ઓગણજ ગામ હતું એ ઘાટલોડિયા તાલુકામાં આવી ગયું. ઘાટલોડિયા મામલતદારે અમને પણ Gandhinagar મામલતદારને પણ પત્ર મોકલીને જવાબ મોકલ્યો છે પાંચ તારીખે, પાંચ આઠે. એમાં એને પણ ક્લિયર લખ્યું છે કે આ રમણભાઈ ઈશ્વરભાઈ પટેલની જમીન છે, રમણભાઈ ઈશ્વરભાઈ વોરાની નહીં, ઓગણજની જે જમીન છે. એટલે બોગસ ખેડૂતે પુરવાર થયા છે. સરકારે બહુ ક્લિયર થવું જોઈએ કે જે ધોરણો છે, મહેસૂલના ધોરણો, એનો અમલ કરવો પડે. કલમ ચોસઠ હોય કે કલમ ત્રેસઠ કે જે હોય એ કલમો, એના અનુસંધાને એમની સામે સખત કાર્યવાહી કરવી જોઈએ. અમે જે હમણાં મેં કલેક્ટરને પત્ર આપ્યો, મેં બહુ ક્લિયર બતાવ્યું છે કે અમે સાચા ખેડૂત હતા, રમણભાઈ બોગસ ખેડૂત હતા. જે પણ પગલાં ભરવામાં આવે રમણભાઈને ભરીને અમારા સાચા ખેડૂત હતા, ભલે અમે નીકળી ગયા, પણ આની અંદર ભૂતકાળ તરફ જવા જવાનું હોય તો અમને યાદ કરીને અમને સાંભળવામાં આવે અને સાંભળ્યા પછી જે તે નિર્ણય થાય. સીધું શ્રી સરકાર કરવા કરતા અમને સાંભળ્યા પછી અમને ન્યાય આપવામાં આવે એ રીતની આપણે કલેક્ટરમાં પણ વાત કરી છે. આ ટેક્સની બાબતમાં પણ આપણે વાત કરી છે કે એની તપાસ થાય, ટેક્સ એમને ભર્યો છે કે નહીં.
તો જે પ્રમાણે જે આખી ઘટના બની કે જેની અંદર ramanlal vora કે જે ખોટા ખેડૂત સાબિત થયાના આક્ષેપ જે છે તે પૂનમ મકવાણા કે જે પૂર્વ ધારાસભ્ય છે તેના દ્વારા આરોપ લગાડવામાં આવ્યા છે અને ગણોત ધારાની કલમ અનુસાર તેમના ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી હવે પૂર્વ ધારાસભ્ય છે તેમણે પણ કરી છે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. Newz Room Gujarat G T P L number બસો પંચ્યાસી પર જોતા રહેજો. નમસ્કાર.